કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૈલાસથી ગાડી આવી ગણપતિ બાપા અને કોને કોને સાથે લાવી ગણપતિ બાપાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા, કોને કોને સાથે લાવી રે ગણપતિ બાપા? બાપાને સાથે લાવી રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે ગણપતિ બાપા? શંકરજીના પુત્ર બેઠા રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે ગણપતિ બાપા? પાર્વતીજીના પ્યારા બેઠા રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે ગણપતિ બાપા? કાર્તિકજીના વીરા બેઠા રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે ગણપતિ બાપા? ઓખાબાઈના વીરા બેઠા રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે ગણપતિ બાપા? રિદ્ધિ સિદ્ધિના સ્વામી રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે ગણપતિ બાપા? લાભ શુભના પિતા બેઠા રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. એ બાપાને શું શું જમશે રે ગણપતિ બાપા? લાડુ ને મોદક જમશે રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. ભક્તોને આશીષ આપે રે ગણપતિ બાપા. કૈલાસથી ગાડી આવી રે ગણપતિ બાપા. કોને કોને સાથે લાવી રે ગણપતિ બાપા? મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મંગલ મૂર્તિ મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપા મોર્યા.